બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. આપણે કોઈ પણ વાહનની જાહેરાતનો ચાર્જ નથી લેતા, જાહેરાત ફ્રી હોય છે. નંબર એક ઉપર મોડલ બે હજાર દસ new Holland tractor છે. બે હજાર દસનું મોડલ છે અને tractor ઓગણચાલીસ એચપીનું આ tractor છે. new holland ત્રીસ બત્રીસ મોડલમાં છે અને બેસ્ટ કન્ડિશનમાં tractor છે. ઓઇલ પણ નથી ફેંકી રહ્યું, ઓઇલ નથી ઉડાડી રહ્યું, જેનો તમે વીડિયો પણ આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. બેસ્ટ કન્ડિશનમાં છે, new Holland tractor છે, ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને આ new Holland ત્રીસ બત્રીસ tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ ખરાબી નથી, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, સાચવેલું tractor છે. ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું, પાવરફુલ કન્ડિશનમાં સાઇડ ગેર tractor, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. ઓગણચાલીસ એચપીમાં tractor છે અને કિંમત આ new Holland ટ્રેક્ટરની ભાઈ રાખેલી છે બે લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને આ જ ભાઈ આગળ મેસી ફર્ગ્યુસન છે. મેસી ફર્ગ્યુસન મોડલ બે હજાર બારનું છે, બોતેર પચાસ ડીઆઈ tractor છે અને ભાઈને વેચવાનું છે. મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ D I complete running condition tractor, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. આપણે ભાઈને વેચવાનું છે અને આપણ ત્યાં જ છે. બંને tractor એક જ ભાઈ આગળ છે અને બંને tractor ખૂબ સારા છે, સાચવેલા છે. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું પાવરફુલ રનિંગ કન્ડિશનમાં છે. મેસી પણ ઓઇલ નથી ફેંકી રહ્યું, ધવાડો નથી કાઢી રહ્યું. Side gear tractor, tyre condition ખૂબ સારી, hydraulic, gearbox, engine running condition. Video તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. tractor ઓઇલ નથી ફેંકી રહ્યું અને ધવાડો પણ નથી કાઢી રહ્યું, જે પણ તમે જોઈ શકો છો. મેસી ફર્ગ્યુસન બોતેર પચાસ D I powerful running condition tractor, કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ પંચાવન હજાર રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. જોવા મળશે બંને જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે બંને ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર નવ મારુતિ સુઝુકી કંપનીની Swift ડિઝાયર કાર છે. બે હજાર નવનું મોડલ છે અને ભાઈને આ ગાડી વેચવાની છે. પ્યોર પેટ્રોલ વર્ઝનમાં છે અને ગાડી સાચવેલી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે.
કન્ડિશન પણ ગાડીની તમે જોઈ શકો છો. મારુતિ સુઝુકી કંપનીની Swift ડિઝાયર કાર છે. જીજે બાર પાર્સિંગ ગાડી છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ભાઈને વેચવાની છે. એક સાઈડના દરવાજામાં ક્રેચીસ અને ગોબા છે, જે તમે જોઈ શકો છો. બીજે ક્યાંય પણ કોઈ પણ ફોલ્ટ નથી. આખી ગાડી ખૂબ સારી છે અને કિંમત રાખેલી છે આ Swift કારની બે લાખ દસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા, ગામ ભગુડામાં તમને આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર દસનો દસમો મહિનો મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ tractor છે, જેમાં ટાયર ભાઈ નવા નાખેલા છે. tractor કન્ડિશન ખૂબ સારી છે, કોઈ પણ ખરાબી નથી ટ્રેક્ટરમાં, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. મહિન્દ્રા પાંચસો પિચોતેર D I complete running condition tractor. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ tractor, તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. ટાયર નવા નાખેલા છે, હાઇડ્રોલિક ગેરબોક્સ બધું પાવરફુલ છે. ટ્રેક્ટરમાં કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કિંમત આ મહિન્દ્રા પાંચસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલની ભાઈ રાખેલી છે ત્રણ લાખ એકવીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ mahindra Bolero છે, મોડલ બે હજાર સત્તરનું છે. આ mahindra Bolero ભાઈને વેચવાનો છે. બે હજાર સત્તરનું મોડલ છે, વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, અંદરનું ઇન્ટિરિયર ખૂબ સારું છે, ક્યાંય પણ સડો નથી. નવ ફૂટનો લોંગ બોલેરો છે અને આ બોલેરામાં લોન ચાલુ છે અને ભાઈને વેચવાનો છે. તેતાલીસ હપ્તા હજી બાકી છે આ મહિન્દ્રા બોલેરોમાં અને એક હપ્તો ઓગણીસ હજાર આઠસો ને વીસનો આવે છે. બે હજાર સત્તરનું મોડલ છે આ બોલેરો, ભાઈને વેચવાનો છે, લોન ચાલુ છે અને કિંમત આ મહિન્દ્રા બોલેરોની ભાઈ રાખેલી છે એક લાખ પંચાવન હજાર રૂપિયા રોકડા, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. વધુની માહિતી તમે આ બોલેરા વિશે કોલ કરી અને મેળવી શકો છો. આપણે ભાઈના મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. જિલ્લો ભાવનગર, તાલુકો સિહોરમાં તમને જોવા મળી જશે અને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર ચાર ઉપર આપણે ભાઈને આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી આ બોલેરા વિશે મેળવી શકો છો. ત્યારબાદ અલ્ટો છે. અલ્ટો મોડલ બે હજાર અગિયારનું છે. મારુતિ સુઝુકી કંપનીની અલ્ટો બે હજાર અગિયાર મોડલ, ટુ ઓનર ગાડી છે અને ભાઈને વેચવાની છે. જીજે વન અહેમદાબાદ પાર્સિંગ ગાડી છે. એસી ચાલુ છે ગાડીમાં, ટાયર નવા નાખેલા છે ગાડીમાં. ગાડીમાં અત્યારે કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. મારુતિ સુઝુકી અલ્ટો એક લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ જામપુર, સુખદેવભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રીપર છે, કપાસનું મશીન છે જે ભાઈને વેચવાનું છે અને વધુ ચાલેલું નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. શક્તિમાન કંપનીનું મશીન છે, ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ કપાસનું રીપર મશીન, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે અને કિંમત આ રીપર મશીનની ભાઈ એક લાખ વીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ, ગામ બલદાણા પ્રકાશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ થ્રેચર છે. થ્રેચર મોડલ બે હજાર બાવીસનું છે અને ભાઈને વેચવાનું છે. બે હજાર બાવીસનું ગિલ એગ્રો પંજાબનું ટોકરી ટાઈપ મોડલ થ્રેચર ભાઈને વેચવાનું છે. થ્રેચર કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે, એકદમ ન્યૂ ટાઈપ છે, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું થ્રેચર છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ જમ્બો થ્રેચર, તો આની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર, ગામ ઓલક. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ત્યારબાદ સ્ટનર bike છે. આ સ્ટનર bike મોડલ બે હજાર તેરનું છે. હીરો કંપનીનું Stunner, green and black combination, first owner bike છે. બાઇકમાં હાલમાં કોઈ પણ ખરાબી નથી. જી જવાની અમદાવાદ પાર્સિંગ છે, સાચવેલું bike છે. બંને ટાયર કન્ડિશન પણ સારી છે, જેના તમે ફોટા પણ આપણી ચેનલ પર જોઈ શકો છો. હીરો સ્ટનર બાઇકના ભાઈના bike વેચવાનું છે, તો જે કોઈ પણ મારા મિત્રને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય હીરો સ્ટનર bike, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત આ હીરો સ્ટનર બાઇકની ભાઈ રાખેલી છે બત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો પાટણ, ગામ બગવાડા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ સ્ટનર bike વિશે મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.